મારવાડી યુનિવર્સિટીએ તેના Centre for Innovation Incubation and Research મારફતે ભારતના ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી લેન્ડસ્કેપમાં નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કરીને વર્લ્ડ આઈપી ડે બે હજાર ચોવીસની ઉજવણી કરી. આ દિવસની ઉજવણી કરવા માટે સો પેટન્ટ્સ ફાઇલ કરીને મારવાડી યુનિવર્સિટીએ નવીનીકરણને પ્રોત્સાહન આપવાની તેની કટિબદ્ધતાનું પાલન કર્યું છે. India પેટન્ટ ઓફિસ અનુસાર નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં લગભગ એંસી હજાર બસો અગિયાર પેટન્ટ્સ ફાઇલ કરવામાં આવી હતી.
સૌથી વધારે ક્રિએટિવિટી જ્યારે વિદ્યાર્થીઓ કોલેજ કે શાળામાં આવે છે ત્યારે સૌથી વધારે ક્રિએટિવ હોય છે અને એ ક્રિએટિવિટીને આગળ તમે કઈ રીતે લઈ શકો, ખાલી જોબ ઓરિએન્ટેડ વિદ્યાર્થીઓ ના બનતા પોતાનો બિઝનેસ શરૂ કરી શકે, પોતાની નોવેલ્ટીને પોતે કંઈક સ્ટાર્ટઅપમાં કે નવા એન્ટરપ્રિનરશિપમાં ટ્રાન્સફોર્મ કરી શકે, એ માટે અમારું સેન્ટર ઓલવેઝ કાર્ય કરતું હોય છે. એટલે જ્યારે કોઈ પણ વિદ્યાર્થી યુનિવર્સિટીમાં આવે તો અમે ગવર્મેન્ટની સ્કીમ્સ, અમારું સેન્ટર એમને સ્ટાર્ટઅપ અને એન્ટરપ્રિનરશિપમાં કઈ રીતે હેલ્પફુલ થાય એના સેશન કન્ડક્ટ કરીએ છીએ. અને સ્લોલી સ્લોલી પ્રોસેસ, કોઈ પણ વિદ્યાર્થી પાસે નવો આઈડિયા હોય કે ના હોય, અમારું સેન્ટર એની સાથે પ્રોસેસ કરી અને એને થોડો નવો વિચાર તરફ લઈ જાય, જેથી કરીને એ સ્ટાર્ટઅપ કે એન્ટરપ્રિનરશિપ શરૂ કરી શકે અને ઇન ટર્ન એકચ્યુઅલી ફાઇનલી એ દેશની ઇકોનોમીમાં કન્ટ્રીબ્યુટ.
આજે આ દિવસે આપણે હંડ્રેડ પેટન્ટ મારવાડી યુનિવર્સિટી તરફથી ફાઇલ કરવા તરફ આગળ વધી રહ્યા છીએ. આ પેટન્ટ ફાઇલ કરવા માટે અમારા મારવાડી યુનિવર્સિટીના ફેકલ્ટી, સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ અને આપણા સૌરાષ્ટ્ર અને Gujarat રિજિયનના ઇન્ડસ્ટ્રીયલિસ્ટના ઇનોવેટિવ આઈડિયા જે છે એમના આપણે પેટન્ટ રજિસ્ટર્ડ કરશું અને એની એપ્લિકેશન આજે ફાઇલ કરશું. મારવાડી યુનિવર્સિટીમાં એમયુઆઈઆર નામનું સેન્ટર લાસ્ટ ફાઇવ યર્સ ત્યાં એક્ટિવેટ છે. Professor Amit Sata is working as a associate dean of this center. Marwari યુનિવર્સિટીના મેનેજમેન્ટ તરફથી મારવાડી યુનિવર્સિટીને એમયુઆર સેન્ટરને ફંડિંગ આપવામાં આવે છે. આપણે Government of India, Government of Gujarat નું પણ ફંડિંગ મળેલું છે. આ ફંડિંગનો ડાયરેક્ટલી બેનિફિટ આપણે Gujarat ના અને સૌરાષ્ટ્ર રિજિયનના વિદ્યાર્થી, પેરેન્ટ્સ અને ઇન્ડસ્ટ્રીને આપીએ છીએ.
જૂનાગઢ લોકસભા બેઠક માટે કોડીનાર મધ્ય